નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા nari_road વિસ્તારમાં અશોક લેલેન્ડ કંપનીના લોડીંગ વાહનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમે આગ બુઝાવી હતી. sihor માં રહેતા અલ્તાફભાઈ તેમનું અશોક લેલેન્ડ કંપનીનું મિની લોડીંગ વાહન લઈને bhavnagar માલ ભરવા માટે આવી રહ્યા હતા, ત્યારે કુંભારવાડા nari_road ઈંટના ભઠ્ઠા નજીક વાહનમાં આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ઉપરાંત નારી ચોકડી નજીક રાજકોટ રોડ પર આવેલ મારુતિ શોરૂમ નજીક કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને એક ગાડી પાણી છાંટી આગ બુઝાવી હતી.